પ્રેમથી તને કહું, હેઠો બેહી જા, હેઠો બેહી જા તું.
એ જોઈ જા માગો.
પ્રેમથી તને કહું, હેઠો બેહી જા. હું કાર્ય પૂછતો તો પૂછતો હોય ને.
હે
એમની છોકરા હતા ત્યાં તને ખબર નથી કોકના ઘર પાસે જવું એમ?
બીજી ત્રીજી બોલો, મને તમને બે હારી.
હા, છોકરા હતા ખબર નથી તને અહીંયા? ઈ તારે રોવું હોય તો રો ને જી કરવું હોય કરજે, એમાં કઈ ઉપાધિ ન કરતો, બરોબર? વિડીયો વાયરલ ન કરો, પણ મકાન ખાલી કરો પેલા.
હા, એ ખાલી કરે ને.
અત્યારે ને અત્યારે ખાલી કરાવો. હાલો, અહીંથી ઉપડાવો.
બસ મારી વિડીયો નું મરી
વિડીયો નહીં ઉતરાવો, મકાન ખાલી કરાવો. મન નથી પોહાતું. બાકી વિડીયો વિડીયો બંધ છે ને આગળ થાય, આબરૂ જાય ને બધું જાય. હું બેન રંગે હાથે જ પકડો હે, રંગે હાથે જ પકડો હો.
જોઈ જ્યાં શાંતબેન છોકરો અંદર ગયો તો ઈ કે મારું આખું ઘર ખોલ્યું તો કે કોઈ છોકરી તને મારી
હા, પણ અત્યારે અમે બધું પકડી લીધું હે, અમે બધું પકડી લીધું. ઉપાધિ કરો માં. ઓલો ભાઈ બેઠો છે, બરોબર? રૂબરૂ પકડાઈ ગયો ને બધું ઓકી ગયો હે. હા, ભલે તમે ન હોય પણ તમે ધંધો કરાવતા થઈ જાઓ ને. તમે હતા નહીં આવતા, એ તો રેવા દ્યો. એ બેન, દારૂ ના નથી કરતા. નહીં નહીં નહીં, તમે અહીંયા રહેજો ભાઈ. હા, જાતા નહીં.
આવવાનું થોડી
ના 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 ના, જાતા નહીં તમે.
આ બટુકભાઈ ને અમે દસ વાર કીધું કે આવી રીતે છે. અશ્વિનભાઈ નો માયના અમારું. પછી સવારના છ વાગ્યા પોલીસ આવી, ખબર છે ને? અમારા ઘરમાં કરી ગઈ હતી. કોઈને કાંઈ ભારત ને આપણે કોઈને ખબર હોય?
ખબર ન હોય તમને તો ફોન કરીને કીધું હતું ને, તો તમારે કહી દે ને. હવે તમને ખબર પડી ગઈ ને, એને કહી દો.
એટલે હવે કઈ છે, ખાલી કરી નાખો.
એ તો બાર તારીખે લગ્નમાં હતા, એની પેલા લગ્નમાં હતા બેન, એની પેલા લગ્નમાં હતા. તમે એમ કહો, અહીંયા બધાને ખબર છે હો, તમને એમ હોય કોઈ કોઈને ખબર નથી. આ તો
ઉભા રહ્યો, મારી વાત સાંભળો. મને ખબર ન તમને એમ ન થાય કે નીંદર નથી આવતા. મને આ સોસાયટીની બધી ખબર પડે ને બધા મને સમાચાર મળતા હોય.
ઈ તો ઘી જ ને.
રહેતા હોય તેમ ન માનું કે નહીં નથી રહેતા એમ.
તમે એમ નહીં લગ્નમાં ગયા હતા તો અહીંયા હું કામ તારું બીજા બીજાને ભરવા ગયા?
લગ્નમાં ગઈ અને આ લગ્નમાં
એમાં હંજવારી પોતા મન્યા ક્યાં આવી જરૂર હોય? કાયમ ખુલ્લું જ હોય. તમે એમ કહેતા હો, કાયમ કાયમ ખુલ્લું જ હોય. તમે એ રેવા દો. પાંચ દીધી અમે જોઈ જ છે આ બધું, બરોબર?
મારે તો હાથ દુખે એટલે મારે ખંજર પોતો તમારી નથી બેન એવું.
હવે બેન બધી ખબર જ છે, હજી રેવા દ્યો, હવે રેવા દ્યો. બધું બધી ખબર જ છે.
હું રાવ તો દેખાવ નહીં બેન.
એ તો તમે રહેતા હોય, તમે બહારથી આવતા હોય ને કોઈ ખબર હોય?
છે ને ખાલી કરી નાના મોટું કોઈ નામ તો લે.
હા, હાલે ભાઈ, ઇધર આવી જા. ના ના, એ વહી ગયા ને કહી દેવું હોય, બધું કહેવાનું જ છે. કઈ નહીં, રેસિડન્ટ છે ને કુટખાણા હલાવે છે, બરોબર? જા ભાઈ, પકડાઈ ગયા રંગે હાથે. અંદર બાઈ બે, અંદર બાઈ છે, એક બાઈ વહી ગઈ છે, બરોબર? એને પકડજો, એ તમને કહી દઉં સાહેબ. કઈ ને આમ જો કહી દેજો, કઈ કોન્ટેક્ટ ન કરે, ખોટા વિડીયો વાયરલ થઈ જાય હો.
ઘર કેનું હે ભાઈ?
મહારાજ, અહીંયા આવી જાઓ તમે, હાલો.
આવી જાઓ, હાલો.
બીજું કોણ હતું? ઓલા ભાઈ હતા, માલિક ભાઈ, માલિક આવી ગયા.
હા મોટા ભાઈ, તમે અહીંયા આવી જાઓ. ઓલા મોઢે જ ખોલાવો એટલે ખબર પડે, બધે બધે જુએ, ઓળખે.
શાંતિ રાખો ભાઈ.
હા.
હા, એમ.
બરોબર, તમે જાણો તમારું નામ.
મોઢું બતાવો એટલે ખબર પડે સાહેબ. એમ ન હાલે પણ બીજી વાત. લપ કરવાની વાત નથી સાહેબ, અમે અમે ઈ નથી કહેતા.
અહીંયા આપણે અહીંયા પોલીસ સ્ટેશને.
ઈ અમે તમને નથી કહેતા, બરોબર? કઈ વાંધો નહીં, હવે હવે જવા દ્યો તમને.
હાલો ભાઈ, નામ બોલો. હાલો હાલો, અહીંયા આવી જાઓ ભાઈ તમે. હાલો.
હાલો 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 હાલો, હું હાલો.
હાલો ભાઈ, માલિકે બેહી જાઓ. અહીંયા કોણ હલાવતું હતું એ બેહી જાઓ.
હા, બેન, આ બેન અહીંયા રહેતા હતા ભાડે.
તમે બેહી જાઓ. હાલો
હા.
હાલો તમે હાલો.
આ ભાઈ હતા. એ સાહેબ, એ સાહેબ, હા સાહેબ, હા ભાઈ, અહીંયા અહીંયા.